નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. આણંદની વિધવાની ઋણજ અને પલોલની જમીનો ઉપર કબજો જમાવી દેનાર વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ. પેટલાદના ખડાણા ગામે માતા સાથે શારીરિક અડપલા કરતા માસિયાઈ ભાઈનું ગળું ગુપ્તાંગ કાપીને હત્યા. નડિયાદની નર્સિંગ કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીનો આપઘાત. સુસાઇડ નોટમાં કોલેજ ફેકલ્ટી સામે ગંભીર આક્ષેપો. ઉમરેઠના કાસોરમાં ત્રાટકેલા તસ્કરો બે મકાનોના તાળા નકુચા તોડીને 3.44 લાખની મત્તા ચોરી ફરાર. જૂનાગઢના મેંદરડાના ટેડીઓ 80,000ની લાંચ લેતા ઝડપાયા. ગીર સોમનાથના કોડીનાર પંથકમાં વાતાવરણમાં પલટો. અનેક ગામોમાં કમોસમી વરસાદી ઝાપટું. ધર્મશાલા હોસ્પિટલના દાવા પોકળ. 450 મફત દવાઓના વાયદા વચ્ચે 150થી વધુ દવાઓ ગાયબ. દર્દીઓ રામ ભરોસે. એમપીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર. વરસાદ, વાવાઝોડા અને ધુમ્મસની અસર. આજે 20 જિલ્લાઓમાં એલર્ટ. અમેરિકાએ ભારત પર ટેરિફ 50%થી ઘટાડીને 18% કર્યા બાદ ટ્રમ્પનો દાવો, કહ્યું ભારત રશિયા પાસેથી તેલ ખરીદવાનું બંધ કરશે. ભારતીય સ્માર્ટફોન માર્કેટમાં એપલનો દબદબો. આઈફોન 16ના ક્રેઝ સાથે માર્કેટ શેર 28%ના રેકોર્ડ સ્તરે પહોંચ્યો.